પૂર્વ કચ્છ અંજાર પોલીસ દ્વારા અગિયાર લાખ ઇઠ્યોતેર હજાર રૂપિયાનો વિદેશી દારૂનો જથ્થો નષ્ટ કરાયો અંજાર અને ગાંધીધામ એ ડિવિઝન પોલીસ સ્ટેશન દ્વારા અલગ અલગ સમયે કબજે કરાયેલ વિદેશી દારૂનો જથ્થો નાશ કરવામાં આવ્યો હતો આ કાર્યવાહી નશાબંધી અને આબકારી અધિકારીઓની હાજરીમાં સંપન્ન કરવામાં આવી હતી અંજાર પોલીસ સ્ટેશન ચાર અને ગાંધીધામ એ ડિવિઝન પોલીસ સ્ટેશન દ્વારા નોંધાયેલ કુલ છત્રીસ પ્રોહિબિશન ગુનાઓમાં કબજે કરાયેલા દારૂના જથ્થાને કાયદેસર પ્રક્રિયા પૂર્ણ કર્યા બાદ નષ્ટ કરવામાં આવ્યો હતો આ જથ્થામાં વિવિધ બ્રાન્ડની વિદેશી દારૂની પચીસો એકાવન બોટલો અને ત્રણસો ચાર બિયર પીનનો સમાવેશ થયો હતો જેની કુલ કિંમત અંદાજે અગિયાર લાખ ઇઠ્યોતેર હજાર રૂપિયાના દરજ્જે હતી આ વિદેશી દારૂના જથ્થાને વર્ષ વર્ષ દરમિયાન અલગ અલગ કામગીરીમાં કબજે કરવામાં આવ્યો હતો ગુજરાતમાં નશાબંધી કાયદા અંતર્ગત આ પ્રકારના ગુનાઓ સામે પોલીસ દ્વારા સતત કાર્યવાહી કરવામાં આવતી રહી છે આ દારૂ નષ્ટ કરવાની પ્રક્રિયા અંજાર પીઆઈ ગાંધીધામ એ ડિવિઝન પીઆઈ અને નશાબંધી આબકારી અધિકારીઓની ઉપસ્થિતિમાં યોજાઈ હતી

ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની તથા રાજીવ ગાંધીના અળી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદ માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસ માં જીતની હેટ્રિક કરશે મંત્ર મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ રાજકોટ જામનગર ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષી ની સાચી સલાહ ઘર બેઠા મેળવો જ્યોતિષી શંકર ગોર સંપર્ક કરો ડબલ નાઇન ઝીરો નાઇન સિક્સ ઝીરો ટુ નાઇન ટુ એડ્રેસ નોંધી લેશો ટીના તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ તમારા આતુરતાનો અંત હવે આવી ગયો હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સિંગમાં એક પ્રીમિયમ લિવિંગ ડેસ્ટિનેશન ગોવર્ધન હિલ્સ અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી આધુનિક જીમ યોગા અને મેડિટેશન એરિયા સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન મલ્ટીપર્પઝ હિલ્સ મંદિર બેડમિન્ટન ટેનિસ કોર્ટ સ્વિમિંગ પુલ બોક્સ ક્રિકેટ અને ફૂટબોલ મેદાન દરેક માટે કંઈક ખાસ તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક લાઈફસ્ટાઈલ 24/7 સિક્યુરિટી અને વિશાળ પાર્કિંગ ની સુવિધા તો રાહ શેની જુઓ છો આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો સાઇટ એડ્રેસ રેસિડેન્ટ સર્વે નંબર 451 પૈકી 2 9 એકર ગુઠા

અહીંથી તમને મળશે ઘર તમામ વાસણો હોટેલવેર કેટરિંગ ને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં ડિનર સેટ મિક્સર પ્રેશર કુકર તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝીવ શોરૂમ એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે જગદીશભાઈ પટેલ નાઇન ટુ ટુ વન સેવન ઝીરો

મેન્ટ ડિઝાઇનર સ્ટુડિયો આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એક માત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ

આવો તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો